ભાઈઓ બહેનો રાહુલ બાબા એમની બેન પ્રિયંકા માતાજી સોનિયા બેન બધાને આપણે આમંત્રણ ભેજ્યું હતું આ કેજરીવાલને મોકલું મોકલ્યું હતું પણ કોઈ પ્રાણ પ્રતિષ્ઠામાં ના આવ્યું કેમ કેમ ના આવ્યું છોટા ઉદયપુર વાળા કહો તો મને જરા એમની પેલી વોટ બેંક થી બીવે છે વોટ બેંક થી

એક નંબરની આદિવાસી વિરોધી પાર્ટી સાથે જ કોંગ્રેસની આરક્ષણ નીતિ વિશે જણાવતા પાર્ટીને આદિવાસી વિરોધી ગણાવી હતી પાંચ ટકા અનામત મુસલમાનોને આપી એનો મતલબ તમે પાંચ ટકા બક્ષીપંચની અનામત છીનવી લીધી ભાઈઓ બહેનો આ રાહુલ બાબા એન્ડ કંપની જો દેશમાં સત્તા પર આવશે

ગૃહમંત્રીએ ઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના પ્રચાર માટે સભા સંબોધી હતી બ્યુરો રિપોર્ટ દિવ્ય ભાસ્કર ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ